Har Har Mahadev, જય સિયારામ. કેમ છે બધા મિત્રોને? મજામાં? તો હું આજે આવી ગયો હતો 5:30 વાગે બપોર પછી, કે જો આમ તો હું ડેઈલી આવું આરતી કરવા. અહીંના પૂજારી મારા પપ્પા જ છે, ડેઈલી આપણે આવતા જ હોય. આજે મને એમ થયું કે બધાને તમને બતાવું મંદિરનો વ્યૂ કેવો છે, એ અત્યારે જ જોવા જેવું હોય. જો હું એટલે જ તમને બતાવું, હાલો ને બધાને આજે દર્શન મહાદેવના કરાવી દઉં. આ વખતે માંડવીની સિઝન ચાલે છે, માંડવી જોઈ લ્યો, અલગ જ છે જો ને યાર વ્યૂ. તમને ઉપરથી મહાદેવના દર્શન કરાવું, જગ્યા દેખાડું. અને ગામની બહાર આવ્યું ને એટલે તમને આમ અલગ જ દેખાશે બધું. જો પંખીઓ બેઠા છે બધા, કબૂતર, સવારે તો કંઈક કબૂતર હોય. ગામમાં તો અત્યારે બહુ પંખીનું બહુ ઓછું થઈ ગયું છે. જ્યાંના વ્યૂ તો જો યાર, તમને એમ થશે કે આપણે અત્યારે ફિલ્મમાં આવી ગયા છે. જો મહાદેવના દર્શન કરાવી, મહાદેવના દર્શન કરી લ્યો. જો આ ફૂલનાથ દાદા પહેલાં, ઓલા પંચનાથ દાદા. જો મંદિરનો વ્યૂ કેવો છે, કંઈક તમે અહીંયા આવો, રાણા કંડોરા ગામે આવો, વાળોતરા રોડ બાજુ છે મહાદેવનું મંદિર. આ જો બીડીપત્ર છે, કંઈક વિઝિટ કરો. આવો તો શ્રાવણ મહિનામાં જ આવો બધા મિત્રો. જુઓ, આરતી કરો. આરતી જો, આરતીનો ટાઈમ છે 7:30, 7:30 ચાલુ થાય છે. જે આ બીલા છે ને, બીલા તમે ખાવ ને ખાલી કાચા, તોય તમને પેટમાં દુખતું હોય ને ગમે તેવું, એ મટી જાય. ને એનું પાકી જાય ને જ્યુસ પીવો ને એનું તો અલગ જ મજા છે. તમે બીજા બહારના બધા જ્યુસ ભૂલી જશો, એવું સુંદર એનું જ્યુસ બને છે. જો એનો વ્યૂ જુઓ, આવ અલગ જ લાગે, આપણે ક્યાંક ન બીજે ક્યાંક આવી ગયા હોય. જુઓ મિત્રો, ગામની બહાર આવે એટલે તમને મજા આવે ફરવાની. ફેમિલી સાથે આવો, ફેમિલી સાથે મજા આવે, બાળકોને મજા આવે. હાલો હું તમને હવે નીચેથી બતાવું, મહાદેવના દર્શન કરાવું મંદિરમાં. અહીંથી તો વાત ઓછી જ નથી થવાની આ વ્યૂ જોવાની પાછળ. આ તુલસીજી છે, આવા સુંદર ફૂલ છે. જ્યાં વડલો છે ને, 100 વર્ષ થઈ ગયા વડલા, તો મંદિર કેટલા વર્ષ પુરાણું હશે એ વિચારો મિત્રો. હાલો તમને હું અંદર લઈ જાઉં, મહાદેવના દર્શન કરાવું. મંદિર કેવું પ્રાચીન છે, બે મંદિર પ્રાચીન છે. હમણાં ઓલું હમણાં બન્યું, એટલે હતું જૂનું, આ બનાવ્યું. આ મંદિર તમે જુઓ, આપણા લાડકવાયા ફૂલનાથ દાદા બેઠા છે. મહાદેવના દર્શન કરી લ્યો બધા મિત્રો. Har Har Mahadev, Shiv શંભુ. જુઓ કેવું મંદિર છે. હજી તમને હું પંચનાથ દાદાનું મંદિર અને દર્શન કરાવું ત્યાંનું. આ મંદિર આપણે હે ને હસ્તે જયેશભાઈ જોગિયા મુંબઈવાળા એને બનાવી દીધું છે. અને જેટલું તમે દિલથી ધન્યવાદ કરો એટલું ઓછું છે. બહુ સારું કહેવાય આ વસ્તુમાં પૈસા વાપરે ને બધા. અને ધન્યવાદ છે જયેશભાઈ જોગિયાને. જ્યાં પંચનાથ દાદા આપણા બેઠા છે, પાંચ મુખવાળા Mahadev, એના દર્શન કરી લ્યો બધા મિત્રો. પાર્વતી માં પાછળ બેઠા છે, એના દર્શન કરી લ્યો બધા. જોઈ લ્યો કેવો વ્યૂ કેવો છે. મંદિર હમણાં હજી થોડુંક બાકી છે કામ. આ તો હું બધા મિત્રોને બતાવું, કાયમી આપણે શોર્ટ તો મૂકતા હોય, આ રોંગે આજે મૂકીએ હું કહું બધાને, તમે બધા જોઈ શકો ને. શોર્ટમાં તો તમે એટલું કોઈ ન જોઈ શકો, લોંગમાં તમે જોઈ શકો. જો એનો વ્યૂ જો કેવો છે. ગમે તો જો લાઈક કરજો તમે, ને આ જેટલો થાય એટલો શેર કરજો મિત્રો.
આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટમાં Har Har Mahadev લખતા જાજો અને સપોર્ટ તો જરૂર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. Har Har Mahadev, જય સિયારામ બધાને.